વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. સાવલી મામલતદારનો સપાટો, ગેરકાયદેસર માટી ઉલેચતા માફિયાઓમાં ફફડાટ. સાવલીના સેવા સદન પાસે આવેલ હેલીપેડ બનાવેલ જગ્યામાં માટી ખનન ઝડપાયું. સાવલી મામલતદાર જિગ્નેશ પટેલને જાણ થતાં સ્થળ પર દોડી આવ્યા. મામલતદાર જિગ્નેશ પટેલ દ્વારા માટી ખનન અંગે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. મુવાલ ગ્રામ પંચાયતમાં આવેલ સર્વે નંબર 92માં માટી કાઢવાની પરમિશન તાલુકા વિકાસ અધિકારી સાવલી આપી હોવાનું જણાયું. માટી કાઢવાની પરમિશનની અરજીમાં સર્વે નંબર 92ની જગ્યાએ 56માં ખોદકામ કરતા અનેક તર્ક વિતર્કો સર્જાયા. સાવલી મામલતદાર દ્વારા મુવાલ તલાટી કમ મંત્રીને ટેલિફોનિક માહિતી પૂછતા તલાટી પોતે અજાણ હોવાનું રટણ. તો હાલ માટી ખોદકામ મામલે મામલતદારે બંધ કરાવ્યું. સાવલી તાલુકામાં આવી ઘણી ગ્રામ પંચાયતમાં ઓચિંતી રેડ કરવામાં આવે તો આવા અનેક ગેરકાયદેસર ખનન ઝડપાય તો નવાય નહીં. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.
જી, આજે શું થયું છે તમારા ગામ નજીક?
અહીંયા સાહેબ ગેરકાયદેસર માટી ગોદાઈ છે. સર્વે નંબર 56ની મય ખોદે છે. મારા ના કહેવાથી છતાં પણ અહીંયા ગોદી છે. આ લોકોએ મારા પાડોશી ખેતર તરીકે હું ધોવાણ થાય મેં અટકાવવા માટે ના પાડી હતી, છતાં મને જરા જઈને મારી ઉપર જઈને ઉપર વાઇટમાં ખોદી છે. આના માટે મેં સાહેબને રજૂઆત કરી. મામલતદાર સાહેબ જાતે આવ્યા, તેમને રોકકામ કરાવીને બંધ કરાવ્યું. બીજું આગળની કાર્યવાહી મીડિયા સાહેબવાળા બી ઉતારી ગયા છે.
આ કોના અંડરમાં આ કામ આવી રહ્યું છે?
હવે મેં પૂછ્યું તો એ લોકો પરમિશન મને કીધું કે 92 નંબરની પરમિશન છે. એકચ્યુઅલી આ 92 નંબર નથી.
એટલે એવું કહી શકાય કે આ જે સર્વે નંબર છે એ ટીડીઓની અંડરમાં આવે?
હા, એ તો મહેસૂલ ખાતાને ખબર કયામાં આવે. લગભગ તો ટીડીઓ સાહેબના અંદરમાં આવતું હશે, તો કદાચ ટીડીઓ સાહેબ આગળની કાર્યવાહી કરશે.
આ જમીન કઈ ગ્રામ પંચાયતમાં લાગે?
મુવાલ ગ્રામ પંચાયતની નિજા હેઠળ બોલે છે.
તલાટી કમ મંત્રીને ખબર છે આ વાતની?
મેં એમને પૂછ્યું તો એમના આસિસ્ટન્ટ કીધું મને ખબર નથી એમ.
માટી ખોદકામની પરમિશન કોણે આપી?
એ એવું કહે છે કે અમે આગળથી લઈ આવ્યા, પણ આપણને તો બતાવે નહીં એ લોકો કઈથી પરમિશન લાવ્યા છે, શું છે એમ.
આપ અહીંયાના કોણ છો?
હું ખેતર પાડોશી છું, અહીંયા મુવાલ ગામનો ખેડૂત છું.
આપનું નામ?
હું વિજય જસભાઈ પટેલ.